ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા શિક્ષણ કીટનું વિતરણ ગળતેશ્વરના સેવાલીયામાં યોજાયો કાર્યક્રમ. ઠાકોર સેના પ્રમુખ અલ્પેશ ઠાકોરના હસ્તે કરાયું વિતરણ. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, યોગેન્દ્રસિંહ પરમાર, ઓબીસી એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશ ભરવાડ રહ્યા ઉપસ્થિત. ગળતેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ અને એપીએમસી ચેરમેન પણ રહ્યા ઉપસ્થિત. પંદરસો ગરીબ વિદ્યાર્થીઓને અપાઈ શિક્ષણ કીટ. પાંચસો સાઠ જેટલા મા બાપ વિનાના બાળકોને પણ કરાઈ કીટ વિતરણ. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા કાર્યકરો, વાલીઓ. બાઇટ ધવલસિંહ ઝાલા, રિપોર્ટર ચિરાગ પટેલ, ગળતેશ્વર.
સાથે સરકારના નાણાંનો પણ આપણો ઉપયોગ કરીએ તો માનું છું કે સમાજની સાચી સેવા થઈ શકે. હમણાં સરપંચોનું સન્માન કરીને તો એ સરપંચોને કહું છું કે સરપંચ બનાવ્યા તો કેટલી અપેક્ષાથી તમને સરપંચ બનાવ્યા હોય. અને નરેન્દ્રભાઈ કહે કે સરપંચ એ ગામનો વડાપ્રધાન છે. ત્યારે મારી તમને વિનંતી છે કે સરપંચ ઈમાનદારીથી સરકારની યોજનાઓનો અભ્યાસ કરે અને સરકારની યોજનાઓનો અભ્યાસ કરી અને મારા ગામમાં કેટલા પરિવારોને કઈ યોજનાઓનો લાભ મળી શકે આનું પ્લાન કરી અને એ લાભ અપાવવાનો પ્રયત્ન કરશે તો સાહેબ, તમને આવતી વખતે હું ગેરંટીથી કહું કે સરકારની યોજનાઓનો સંપૂર્ણ અમલ તમારા ગામમાં કરજો. બીજી વાર તમે બિનહરીફ સરપંચ થઈ જશો, આ મારી ગેરંટી છે તમને.
આજે કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, શું કહેશો?
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા આખા ગુજરાતમાં સત્તર હજારથી વધુ કીટોનું વિતરણનો કાર્યક્રમ આજે જિલ્લે જિલ્લે થઈ રહ્યો છે. ત્યારે આજે ખેડા જિલ્લામાં ગુજરાત પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય ગાંધીનગર અલ્પેશજી ઠાકોર સાહેબ અને ઓબીસી એકતા મંચના ઉપપ્રમુખ મુકેશ ભરવાડ તેમજ ડાકોર વિધાનસભાના ધારાસભ્ય અમારા બકાભાઈ યોગેન્દ્રસિંહ સાથે મળીને અહીંયા વિદ્યાર્થીઓને એક પ્રોત્સાહનના ભાગરૂપે શિક્ષણની કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં તમામ પ્રકારની નોટબુક, લંચ બોક્સ, પાણીની બોટલ કે કંપાસ, બધી જ વસ્તુઓનું આપણે વિતરણ કર્યું છે. આ માત્ર વિતરણથી વિદ્યાર્થીઓને એક પ્રોત્સાહન મળે, શિક્ષણ તરફ આગળ પ્રેરાય તેના ઉમદા વિચાર સાથે ગરીબ વિદ્યાર્થીઓને, મા બાપ વિહોણા વિદ્યાર્થીઓને, જેના મા બાપ નથી તેવા દીકરા દીકરીઓને શિક્ષણની કીટનું વિતરણનો આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો ને તેના વિતરણના ભાગરૂપે હજારોની સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.